દેશભરમાં પ્લાસ્ટિક ફ્રી ઈન્ડિયાની થીમ પર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પ્લાસ્ટિક કચરાના સુવ્યવસ્થાપનથી સુરત શહેર પ્લાસ્ટિક મુક્ત બની રહ્યું છે. સુરત મહાનગરપાલિકાએ છેલ્લા આઠ વર્ષમાં અંદાજિત છ લાખ મેટ્રિક ટન પ્લાસ્ટિકને રિસાયકલ કરી તેનો પુનઃ ઉપયોગ કર્યો છે, જેમાં શહેરના વિવિધ સ્થળોએ આડત્રીસ કિલોમીટરના રોડ બનાવાયા છે. મહત્વનું છે કે પ્લાસ્ટિક રિસાયકલિંગ મોડલ પાંચ આરના સિદ્ધાંતને અનુસરતું સુરત દેશનું પ્રથમ શહેર બન્યું છે.
પાંચ જૂન વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની આ વર્ષની થીમ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી. એના તહેત બાવીસ મે થી ત્રણ જૂન ચાર જૂન સુધી આપણે જુદી જુદી પ્રી કેમ્પેન એક્ટિવિટીઝ કરી. એમાં જે સિટીઝન્સ છે એમાં પ્લાસ્ટિકના યુઝ ટાળવા માટે જુદા જુદા અવેરનેસ એક્ટિવિટીઝ કરવામાં આવ્યા, જેમાં પાંચસો સાઠ જેટલા ઇવેન્ટ્સ આજ દિન સુધી થયા છે. એક લાખ સિત્તેર હજાર સાતસો સિત્યાસી જેટલા સિટીઝન્સનું પાર્ટિસિપેશન થયું છે. છ લાખ બાવન હજાર સાતસો રૂપિયાની પેનલ્ટી અને ચારસો પંચાણું કેજી જેટલું પ્લાસ્ટિક આપણે સીઝ કર્યા છીએ.